ખુલ્લા અમે ખવડાવવા પડે ને, કામ કરી કરીને ધરાઈ ગઈ.
હા.
હા, બસડી ગયો છે.
હમ.
બાર ધડાકા.
હા, વાહ.
ફરું છું.
કયું?
સાંબુડા બો.
એ વાહ, જોઈ લે તે.
આલે એ કેવું બોમ.
હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આપણે પણ મજામાં છે. તો તમારું સ્વાગત છે એક નવા બ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આજે છે દિવાળીનો પર્વ, એટલે બધાને હાર્દિક હાર્દિક ને હાર્દિક શુભકામનાઓ. અને અત્યારમાં અમે આવ્યા છીએ વાડીએ. આજે દિવાળી છે છતાં આપણે વાડીએ કામ કરવા માટે આવવું પડ્યું. આપણે ડુંગળી તો બધી સોંપાઈ ગઈ, જો આ બધી ડુંગળી સોંપાઈ ગઈ. અને આ એક કેરો છે ને આપણે આમાં ભીંડો, ગુવાર અને બીજું શું કરવાનું છે મેડમ? ઓ.
બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. આમાં શું કરવાનું છે એમ?
હા.
આમાં કરવાનું છે સોળી, ભીંડો, ગુવાર અને તાંજળિયાની ભાજી. બધાને ખાવી હોય તો વહી આવજો, પણ પેલા તાર મહેનત કરવા આવો.
અને આજે દિવાળી છે છતાં વાડીએ કામ કરવા આવવું પડ્યું એ બદલ.
હા હો, મારા પપ્પાને ઘરે દિવાળી હોય એટલે નાહી ધોઈને ફ્રેશ થઈ જાય હવાર હવારમાં. ભલે ને ફટાકડા ન ફોડી, પણ હું હીરા હતી પહેલાં, એટલે દિવાળીનું વેકેશન હોય એટલે મજા તો આવે કંઈક. 9 વાગે જાગવાનું.
અને અહીંયા એના મમ્મી ને પપ્પાને ઘેરે મોજ કરીને અહીંયા આવીને આપણે વાડીના કામે લગાડી દીધી. દિવાળીના દિવસે હોતે કાલે છે ધોકો ને પમદી થાય બેસતું વરસ.
સાચી વાત.
બેસતા વરસમાં તો આપણે લગભગ સસરાને ઘેરે જવાનું છે આટો મારવા માટે. તો એ મેડમને એને પિયર લઈ જવાની છે.
આંટો મારવા માટે, પગે લાગવા માટે એમ કહેવાય.
તો પગે લાગવા માટે.
તો ભલે ને હા હા આમ નો પગે લાગતા હોય, પણ બેસતા વર્ષને દી તો લાગવો જોઈએ ને.
જોજે હો, વાહ જીયાન હું તો છે બતાય હે ને પાછું.
બધું બતાય મને.
તો વાંધો નહીં.
એટલે કોઈ કમેન્ટ કરી ન કહેતા ખરાબ કે જીયાનને ના હુલે હુરાયો છે. અમે ઓલા પરે છે ને એને ખોઈને બધું બાંધ્યું છે, પણ અમે અહીં આઘા કામ કરી છીએ, કારણ કે રોવે ને તો સંભળાય નહીં. અને હવે દી વયો ગયો છે, એના ઘરે વયો ગયો છે ને, એટલે તડકો તો છે નહીં અને વાડીનો પવન ખુલ્લા અમે ખવડાવવો પડે ને, કામ કરી કરીને ધરાઈ ગઈ.
હા.
ભગો
કામ કરીને જરાય નહીં કે આજ શું ખાધું બપોરે?
દાળ ભાત ને સુરમાના લાડુ.
વાહ ખેડૂત વાહ, આવડી ગયું હો બધું. હે,
હવે દિવાળીના દિવસે તમે બોલો મને કે તમને ફોડ નાખી છે આકડીએ. અને રામ હા, ફટાકડા જ લાવ્યા નથી કાંઈ.
મને પણ નાખી એમ.
હા, બસડી ગયો છે. એટલે કઈ એમ તમારી જેમ ન ચડે પાછો.
એટલે તો સા નથી પીતી ને, એટલે પણ સા પીવી જોવે.
હા યાર, લ્યો પાર્ક હાથમાં કોદાળી તો બહુ સારી લાગે. હાલો ઘડીક લ્યો સંપાળી.
હમ.
12 ધડાકાનું છે.
હા, વાહ. હમ. એ ફળ્યો કોઈ ફળાઈ કોઈ દી?
આપણે તો પૈસા હું ફોડે.
એમાં કોઈ ભાઈ પૈસા નથી એટલે કોઈ ફડાક્યા નથી ફોડવાનો. પણ અમે તો અમારી જુવાનીમાં બહુ ફોડ્યા. અત્યારે આપણે ફડાક્યા ફોડવા નથી, આપણે છોકરા બધા ફોડે છે. અમારે ગોય ફોડે કા ગોય?
ફોડ્યું, પૈસા હોય તો ફોડ્યું ને કે હું ફોડ્યું.
કપડાં કેટલાના લાવ્યો?
હે, 900 રૂપિયાના લેવો.
900 રૂપિયાના કપડાં?
એક જ વાર 900 ની છે.
વાહ ભાઈ વાહ. હમણાં છે ને બધા કપડાના શોખીન આયા, ફડાક્યાના ઓછા શોખીન, છોકરા બધા ફડાક્યા ફોડે ને આપણે તો કપડાં જોડા ને મોજા ને એવું બધું લેવાનું હોય. લે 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 એ એ એ એ આ કેટલા?
The next day.
Good morning બધાને. કારણ કે કાલે વહી ગઈ દિવાળી ને આજે થઈ ગયો છે ધોકો, એટલે ધોકાની બધાને હાર્દિક શુભકામના. આમ તો ધોકાની હાર્દિક શુભકામના દેવાની ના હોય, પણ હું દઈ દઉં એડવાન્સમાં તમને ધોકાની હાર્દિક શુભકામના. અને અત્યારમાં સવાર પડી ગયું છે અને અમારા મેડમ મસ્ત મજાનો નાસ્તો બનાવી રહ્યા છે. નાસ્તામાં શું આઈટમ બનાવે ને એ તમને બતાવી દઉં જરાક, જોઈ લો. શું બને છે?
પૂરી.
પૂરી?
હા, ધોકાની પૂરી.
ધોકાની? તો વાહ.
1 ટકા ભઈ પૂરી.
બીજું શું બનાવવાનું?
એ શક્કરપારા.
શક્કરપારા.
બીજું ઘૂઘરા.
ઘૂઘરા.
બીજું તમને દેવાનો ધોકો.
ધોકો તને દેવાનો હે. ગાય, આપણે દિવાળી આવે ને એટલે ફાયદો એ શું થાય ખબર?
મને ખબર.
સારું સારું જમવાનું મળે, એટલે એ આપણે એ એક ફાયદો રહે. આમાં આઈટમ બધી નવી નવી બનાવે અને બેસતા વર્ષમાં કાલે જે એડવાન્સમાં શું બને એ આપણને ખબર નથી, પણ બનશે તો સારું. જમવાનું સારું સારું બને, પરબ આવે ને એ આપણે ફાયદો થાય.
હાસીને પછી હજી ઊભા રહેજો, ઊભા રહેજો, ઊભા રહેજો.
હમ.
ભજીયા.
ભજીયા બનાવવાના છે.
હા, પછી કઈ નક્કી ના, અમે તો ભાઈ મૂડ ઉપર આધાર હોય, સાચી વાત ને?
હા, એ તો છે.
પછી કઈ એટલે ભજીયા તો બનશે જ ત્યાં, પણ બીજું કંઈક નવીન બનાવી તો એમ.
હમ.
સેવડો તો એડવાન્સમાં અગાઉથી બનાવી નાખ્યો છે. અને સેવડો તો કહું ને તો અમારા ઘરે લગભગ ખૂટે નહીં સેવડો. શું કેવું?
જીયાન પાછો રે એની ઉપર નિર્ભર રહે ને, જીયાન રોવે તો પાછું કાંઈ ન બને.
હા હા, જો અત્યારે જીયાન ને આયુષ બે ઉતા છે અત્યારે. તમે કીધું હાલો અત્યારમાં ફટાફટ પૂરી બનાવી નાખું, પછી જાગે ને એટલે મને કાંઈ ન કરવા દે. પછી છે ને મને કાંઈ દશ ઉજે નહીં, મીઠું નાખવાનું હોય ને મરચું નખાઈ જાય ને મરચું નાખવાનું હોય મીઠું નખાઈ જાય. એટલે અશ્વિન પછી એમ કહે કે આવું રાંધ્યું ને તેવું રાંધ્યું, એમ કરતા એ હુતા હોય તો હું ઘડીક ન હું ને હું રાંધી નાખું.
અરે તમારે અમારે માનુબેનને મળી લ્યો, તમે જોઈ લ્યો.
કેટલા દિવસ પછી
હા, વા કપાવાના છે માનુના, વા કપાઈ નાખો ને માનું. નથી કપાવવાના, મસ્ત લાગે હો માનું. આમ કઈ આમ પાસે તો જોઈ લો ગાઈસ, કેમ માનું વા સારા લાગે કે નહીં તમે કમેન્ટ કરીને કહેજો. જો સારા લાગે ને તો આપણે કપાવવાના નથી, બરોબર ને માનું? તે સાંજે ફટાક્યા ફોડ્યા હતા એમ?
ફોડવા
ઓલું ફોડું છું.
કયું?
સાંબુડા બોમ.
એ વાહ, જોઈ લે તે.
આ લે, ઈ કેવું બોમ્બ?
આમ ઉપર સાહી.
આ તારી નો હોય.
વિમાન વિમાન ફોડ્યું હતું કામાનું, પછી દાડમ કર્યું હતું.
પછી દાડમ ફોડું છું.
આ લે લે,
ઈ જાંબુડા કહેવાય.
સાંભળે. પછી ફૂલખણી, ફૂલખણી.
જાંબુડા ઈ નામ કહેવાય. ફૂલખરી હળગાવી હતી.
વાહ, જોઈ લે, તે કાંઈ ન કર્યું ને દિવાળી ફોડ્યું જ નહીં ને કઈ.
મારે તો ફોડવા જ છે ફટાકડા, પણ કોક લઈ દે તો થાય ને.
મોટાને નો ફોડાય, નાનાઓને ફોડાય.
ઓ ભાઈ સાહેબ,
વાહ માનું વાહ, માનું વાહ. કાલ તું માનું મને પગે લાગીશ કે નહીં એમ કે?
આ થોડા ખાતા.
હે, કાલ તું મને પગે લાગીશ?
હે.
પૈસા હાટું લાગીશ કે આશીર્વાદ હાટું?
પૈસા હતું.
<laughs> એટલે
ખાસ જ કહી દે માં છે ને હોય.
અમારે માનું ગાય છે ને ડાય છે, બધું હાસું જ કહી દે. પૈસા હાટું પગે લાગે, આશીર્વાદ હાટું પગે નથી લાગતી. કાવાનું
અને રક્ષાબંધનમાં તે તમને કહું ને તો માનું છે ને લગભગ 3 થી 4 વાર આયુષને રાખડી બાંધવા આવતી છે, પણ અમે બહુ ઝાઝા પૈસા ન આપી, એક ફેરી 50 રૂપિયા આપી દેવી, પછી કઈ હોય નહીં.
એટલે માન.
પછી જો આયુષ મોટો થાય ને કાંઈક એવો ધંધો કરતો હશે તો આપશે, 500 આપશે, 1000 આપશે, કે કપડાં લઈ દે કે પછી કંઈક સરપ્રાઈઝ આપે, એનું તો કઈ નક્કી છે નહીં.
હા હા,
અમને તો અત્યારે મારો ભાઈ શું આપે પણ
પછી કાકી નામ આપે.
એટલે
ન હોય એમ આમ ઇનામ
કાંઈ નહીં, સારું હાલો તો હવે આ વિડીયો છે ને પાછો લાંબો થઈ જાય. તમે કહો અશ્વિનભાઈ એને બહુ વાતો કરી.
એમ ન હોય. તમારો વિડીયો ગમ્યો હોય તો ચેનલ કરી દેજો સબસ્ક્રાઇબ.
સેન્ડલ, પછી સંપલ,
ચેનલ ને ચેનલ ને માનું કોઈક ચેનલ લઈને મારશે આપણને.
સંપલ
પણ ચેનલ નહીં,
તો
હળવું હળવું હળવે હળવે.
ચેનલ કરી દેજો સબસ્ક્રાઇબ એમ.
લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
Bye bye, tata.
<laughs>